જય શ્રી રામદેવ પીર બાપા. મિત્રો, આજે આ વિડીયોમાં શ્રી રામદેવ પીરના ચોવીસ ફરમાન વિશે છે. આ ફરમાન ભાદરવા મહિનાના શુક્લ પક્ષની એકાદશીના દિવસે આપવામાં આવ્યા હતા. જ્યારે રામદેવ પીર મહાસમાધિમાં પ્રવેશ્યા હતા ત્યારે આ ઉપદેશો તેમના ભક્તો માટે હતા, જેથી તેઓ ધર્મનું પાલન કરી શકે અને તેમની કૃપા પ્રાપ્ત કરી શકે. આ વિડીયોમાં ચોવીસ ફરમાનનો એક પછી એક વર્ણવવામાં આવ્યા છે. પહેલું ફરમાન, પાપથી દૂર રહેવું, ધર્મમાં ધ્યાન રાખવું અને જીવો પર દયા કરવી. બીજું ફરમાન, ગુરુને પાપ પ્રગટ કરવા, પરમાર્થ માટે તૈયાર રહેવું અને સારા ખરાબનો વિચાર કરવો. ત્રીજું ફરમાન, વાદ વિવાદ અને નિંદા ચેષ્ટા ન કરવી અને દરેકને પ્રેમથી આવકાર આપવો. ચોથું ફરમાન, ગુરુની સેવા કરવી અને ધણી પર વિશ્વાસ રાખવો. પાંચમું ફરમાન, જેઓ બહારથી શુદ્ધ દેખાય પણ મનથી મેલા હોય અને ભગવા વસ્ત્રો પહેરે તેઓ નુગરા છે. છઠ્ઠું ફરમાન, સેવા એ સનાતન ધર્મનો મોટો ભાગ છે અને મોહમાયાનો ત્યાગ કરવો. સાતમું ફરમાન, સાચા અને સદાચારી ભક્તો જ રામદેવ પીરના સેવકો છે. આઠમું ફરમાન, માતા પિતા અને ગુરુની સેવા કરવી, અતિથિ સત્કાર કરવો અને સ્વધર્મનો વિચાર કરવો. નવમું ફરમાન, સવારે વહેલા ઉઠીને પવિત્ર થવું અને પ્રભુનું નામ લેવું. દસમું ફરમાન, એક આસને અજપાઝાપ કરવો અને દસ ઇન્દ્રિયોને કાબૂમાં રાખવી. અગિયારમું ફરમાન, મનમાંથી ભ્રમ દૂર કરવો અને મોહ, માન, અભિમાનનો ત્યાગ કરવો. બારમું ફરમાન, પોતાની સંપત્તિ અનુસાર જીવન જીવવું, કીર્તિની ભૂખ ન રાખવી અને અહંકારનો ત્યાગ કરવો. તેરમું ફરમાન, સદવર્તન અને શુભ આચાર કેળવવા અને સ્વ આશ્રય જીવન જીવવું. ચૌદમું ફરમાન, ગરીબોના હિતકારી થવું અને જેનું હૃદય બીજાના દુઃખથી દુખાય તે સાચા સેવક છે. પંદરમું ફરમાન, નિસ્વાર્થ અને સંભાવી રહીને પ્રભુમાં વિશ્વાસ રાખવો. સોળમું ફરમાન, જેઓ જનસેવામાં જીવન વિતાવે અને ઊંચ નીચનો ભેદ ન રાખે તેઓ પૂજનીય છે. સત્તરમું ફરમાન, ભક્તિમાં વિશ્વાસ રાખનારા ભક્તોને પરચા મળશે. અઢારમું ફરમાન, કેટલાક લોકો સાચા હોય છે અને કેટલાક ખોટા, અને પ્રવૃત્તિમાં કેટલાક જ વિરલા હોય છે. ઓગણીસમું ફરમાન, ભક્તિના નામે અનાચાર અને વ્યભિચાર કરનારા લોકો રામદેવ પીરના સેવકો નથી. વીસમું ફરમાન, જેઓ ભક્તિભાવ અને નિષ્કામ કર્મમાં જોડાયેલા છે તેઓ જ સાચા ભક્ત છે. એકવીસમું ફરમાન, સભામાં સૌનું સાંભળવું પણ પોતાની આજ્ઞાનું પાલન કરવું. બાવીસમું ફરમાન, નવને વંદન, નવને બંધન, અને જેઓ નવધા ભક્તિ કરે તેઓ મુક્તિ પામે છે.
ત્રેવીસમું ફરમાન: જેઓ ગુપ્ત રીતે દાન કરે અને બીજા પર નિર્ભર ન રહે તેઓ આનંદમાં રહે છે. ચોવીસમું ફરમાન: રામદેવ પીર સર્વના અંતર્યામી છે અને ધર્મની રક્ષા માટે અવતાર લે છે. મિત્રો, આ હતા રામદેવ પીરના ફરમાન. મને આશા છે કે આપને આ વિડિયો પસંદ આવ્યો હશે. તો આવા જ ભક્તિમય વિડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ વ્રત ભક્તિ ગાથાને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. આભાર.